તો અમદાવાદ CNCD કર્મચારી પર ઘાતક હુમલો કરવામાં આવ્યો છે. ટાઉન હોલ પાસે રાત્રે કરવામાં આવ્યો હુમલો. ચારથી પાંચ લોકોએ કર્યો હથિયાર વડે હુમલો. રખડતા ઢોર પકડવાની કામગીરી કરે છે યુવાન. ઈજાગ્રસ્તને વીએસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. માલધારી સમાજના લોકોએ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. ગત અઠવાડિયે પણ થઈ હતી એરપોર્ટ પાસે મારામારી. યુવક પર હુમલો કરતા અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે આ યુવક છે તે ઉપર હુમલો કરાયો છે. CNCD કર્મચારી પર ઘાતક હુમલો કરાયો છે. ટાઉન હોલ પાસે રાત્રે કરવામાં આવ્યો છે હુમલો. ચારથી પાંચ લોકોએ કર્યો છે હુમલો. રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યો છે આ યુવાન અને રખડતા ઢોર જે છે લોકોને ઈજા પહોંચાડે છે અને જેની સામે કાર્યવાહી કરવાની હોય છે તેને માટે રખડતા ઢોર પકડનાર વ્યક્તિ પર, યુવાન પર હુમલો કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્તને વીએસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. માલધારી સમાજના લોકોએ હુમલાનો કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. ગત અઠવાડિયે પણ થઈ હતી આ એરપોર્ટ પાસે મારામારી અને આ મારામારીની ફરી એકવાર ઘટના સામે આવી છે. આની પહેલા પણ એરપોર્ટ રોડ પર થઈ હતી મારામારી. ફરી એકવાર યુવાનને ઈજાગ્રસ્ત કરવામાં આવ્યો છે, જે હાલ સારવાર નીચે છે. પરંતુ આ જે યુવાન છે તે ઢોર પકડવાની કામગીરી કરી રહ્યો છે અને તેના પર હુમલો કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે CNCD કર્મચારી ahmedabadનો છે અને તેના પર ઘાતક હુમલો કરાયો છે. ટાઉન હોલ પાસે આ રાત્રિ દરમિયાન હુમલો કરાયો છે. ચારથી પાંચ લોકોએ કર્યો હતો હથિયાર વડે હુમલો. રખડતા ઢોર પકડવાની કામગીરી કરી રહ્યો છે આ યુવાન. ઈજાગ્રસ્તને વીએસ હોસ્પિટલમાં કરવામાં આવ્યો છે દાખલ. માલધારી સમાજના લોકોએ હુમલા કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. એક તરફ માલધારી સમાજ પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે તો બીજી તરફ જે ઢોરો રખડી રહ્યા છે તે વાહનોને નુકસાન પહોંચાડે છે, વ્યક્તિઓને નુકસાન પહોંચાડે છે અને જો તે ના પકડે તો પણ લોકો નારાજ થઈ અને તેવી તંત્ર સામે સવાલ કરતા હોય છે. જો આ તંત્ર સામે સવાલ થતા કામગીરી કરવામાં આવે છે તો માલધારી સમાજના લોકો છે તે તેમના ઢોરને પકડવાનો દાવો કરી અને તેના જે પકડી રહ્યા છે તેના પર હુમલો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે આ જે બાબત છે તે સામે આવી છે. માલધારી સમાજ પર લોકોએ હુમલો કર્યો હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગત અઠવાડિયે પણ થઈ હતી એરપોર્ટ પર મારામારી. આ મુદ્દે વધુ વિગત આપવા માટે જયેશ પ્રજાપતિ સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. જયેશ, જે રીતે આ યુવાન પર હુમલો કરવામાં આવ્યો છે અને માલધારી સમાજ પર આક્ષેપ કરવામાં આવ્યો છે, આમાં સાચી હકીકત શું?
હજી વાત કરવામાં આવે તો કે કાલ રાતની વાત છે. વાત કરીએ તો ટાઉન હોલ પાસે જે વ્યક્તિ છે તે પોતે સીએનસી કર્મચારી છે, જે રખડતા ઢોર પકડવાની જે ગાડીઓ છે તેમાં કામ કરી ફરજ બજાવે છે. એટલે તેના કહેવા પ્રમાણે કે ટાઉન હોલ પાસે ચારથી પાંચ લોકો તેની તેની ઉપર હુમલો કર્યો હતો અને હુમલો કરતા તે ઈજાગ્રસ્ત થઈ ગયો હતો અને વીએસ હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. પરંતુ વાત કરવામાં આવે તેમનું કહેવું એવું થાય છે કે જ્યારે તે ઢોર પકડ પાર્ટીમાં છે અને ગાય માલધારી સમાજે આ જે લોકો આ ગુસ્સો છે તેમના ઉપર ઉતાર્યો છે અને માલધારી સમાજના લોકો દ્વારા તેમને અઠવાડિયે એરપોર્ટ પાસે પણ જે છે તે મારામારી થઈ હતી. જે શાહીબાગ છે, શાહીબાગ વિસ્તાર છે, શાહીબાગ વિસ્તારમાં ગાય પકડવા બાબતે ત્યાં પણ જે મારામારી થઈ હતી, ચાર પાંચ થી દસ લોકોએ તેના ઉપર હુમલો કર્યો હતો, તે કર્મચારીઓ છે તેના પર હુમલો કર્યો હતો. એટલે ત્યારે ગઈકાલે રાતે ટાઉન હોલ પાસે જ્યાં વ્યક્તિ પર હુમલો થતા તેનો આક્ષેપ છે કે માલધારી યુવાનોએ જે ગાય પકડવા બાબતનો જે ગુસ્સો છે તે ગુસ્સો રાખીને તેમની ઉપર માર માર્યાનો હાલ તો આક્ષેપ કરવામાં આવ્યો છે.
જયેશ, આની પહેલા પણ કહેવામાં આવી રહ્યું છે કે આજે માલધારી સમાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ગત અઠવાડિયે એરપોર્ટ રોડ પર હુમલો કર્યો હતો, તો આ જ વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને આ રીતે જ દરેક બાબત બની હતી અઠવાડિયે પહેલા, તો ત્યારે કોઈ નક્કર પગલાં નથી લેવામાં આવ્યો, તો આ બીજી વખત બનાવ બન્યો.
હજી વાત કરવામાં આવે ત્યારે સીએનસીડીની આખી ટીમ હતી જે શાહીબાગ વિસ્તારમાં ત્યારે ગાય પકડવાનું કામ કરતા હતા, ત્યારે જે અમુક લોકો પાંચ થી દસ લોકો દ્વારા ત્યાં બોલાચાલી થઈ હતી ને હુમલો કરવામાં આવ્યો.
જી,
ત્યારે સીએનસીડીની આખી ટીમ અને જે ઢોર પકડ પાર્ટી સાથે જે પોલીસ હોય છે તે હતી, ત્યારે આ પ્રકારનો હુમલો થયો હતો. અને તે જ હુમલાના વ્યક્તિઓ છે કે બીજા કોઈ વ્યક્તિઓ છે તે હાલ તપાસનો વિષય છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે જે કર્મચારી છે તેમનું કહેવું છે કે જ્યાં ગાય પકડવાની બાબતે જે મગજમાં ગાય પકડવાની બાબતે જ્યાં ગુસ્સો છે તે મનમાં રાખી તેમના ઉપર હુમલો થયો હોય તેવો તેમનો આક્ષેપ છે. પરંતુ હાલ તો આ તપાસનો વિષય બન્યો છે, તપાસમાં જ ખબર પડશે કે આ હુમલો કરનાર કોણ હતો.
એટલે જયેશ, આપણે એમ કહી શકીએ કે જે રીતે જે જે આ ઢોરો છે તે ઘણી વખત નુકસાન પહોંચાડતા હોય છે લોકોને, અને લોકો જ તે ફરિયાદ કરતા હોય છે કે તેમને પકડવાની કામગીરી કરવામાં આવે, અને એક તરફ જ્યારે આ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે છે તો બીજી તરફ તેમના પર હુમલો કરવામાં આવે છે.
જે વાત કરવામાં આવે તો જ્યારે સીએનસીડી વિભાગ દ્વારા ઢોર પકડવાની કામગીરી થતી હોય છે ત્યારે અનેક એવા કિસ્સા હોય છે જ્યારે માલધારી સમાજ અને સીએનસીડી વિભાગ સામે રકઝક થતી હોય છે અથવા કોઈને કોઈ બાબત છે જે સામે આવતી હોય છે.
જી
તેવી જ ઘટના હાલ થોડા દિવસ પહેલા જે શાહીબાગમાં એરપોર્ટ પાસે પણ જોવા મળી હતી.
જી જી
પરંતુ હાલ જે રીતે વાત કરવામાં આવે તો જે રીતે સખ્તાઈ રીતે જે હાઈકોર્ટના હુકમ બાદ એએમસી દ્વારા જે ઢોર પકડવાની કામગીરી કરી રહી છે, જે લાયસન્સ ના હોય તેવા ઢોરોની પકડવાની કામગીરી કરી રહી છે, તે પછી જે આ ઘર્ષણના કિસ્સાઓ વધતા જે ઢોર પકડ પાર્ટી પાસે પોલીસની ટીમો જે બોડી વેન કેમેરા સાથે પણ મૂકવામાં આવી રીતે હતી, જે પણ અને જે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો હતો કે ઢોર પકડ પાર્ટીની આજુબાજુમાં બાઇક લઈને ફરવું કે તેનો પીછો કરવો કે તેમનું લોકેશનની બાજુમાં જવું એ પણ એક ગુનો બનશે તેવો પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો હતો. અને એ પછી ઘણા કિસ્સાઓ છે તે દર્શનના બહાર આવ્યા છે, પરંતુ આ કર્મચારી છે તે કર્મચારી ઉપર હુમલો થતા તેનો આક્ષેપ છે કે જે પોતે જે ફરજ બજાવી રહ્યો છે તે ફરજમાં દ્વારા જે માલધારીની ગાયો છે તેને પકડવાની કામગીરી હોય છે, રખડતા ઢોર પકડવાની કામગીરી હોય છે, જે ગુસ્સો છે તે ધ્યાનમાં રાખીને આની ઉપર હુમલો થયો હોય તેવો તેનો આક્ષેપ છે. પરંતુ હાલ તો કોઈ પણ કહેવું એ વહેલું ગણાશે, કેમ કે આ પોલીસ તપાસનો વિષય છે. પોલીસ તપાસ બાદ જ ખબર પડશે કે હુમલો કોણ કોણ.
જી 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 જયેશ, સમગ્ર વિગત બદલ આભાર. તો જે હુમલો કરવામાં આવ્યો છે ત્યાં જે અનુમાન બાંધવામાં આવ્યું છે કે માલધારી સમાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, પરંતુ હજુ ચોક્કસપણે તપાસ થઈ રહી છે અને સાચું કારણ છે તે સામે આવશે કે કોણે હુમલો કર્યો છે. આ સમગ્ર બાબતની તપાસ થઈ રહી છે. આની પહેલા પણ આવી બાબત થઈ ચૂકી છે અને બીજી વખત આવી બાબત થતા હવે સઘન તપાસ કરવામાં આવી રહી છે. સાચું કારણ તપાસ બાદ જ જાણી શકાશે.